વૈષ્ણવી બેન હુતા છે, એને હવે નવરાઈ દઈ. વૈષ્ણવી નાઈ નાઈ કરવું ને? એમ મમ્મી આ એટલા બધા વેલા ભેંસું પાવા માંડ્યા.
આ દાંડિયા રસમાં જવાનું છે આપણે હર્ષાબેન ને ઘેરે એટલે.
તો જો આરાધ્યા બેન આવે છે. વૈષ્ણવી ક્યાં જાશું હવે આપણે? જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાનું વિડીયોમાં. તો ઘણા ટાઈમથી વિડીયો નહોતા બનાવતા, તો હવે ફરીથી પાછા વિડીયો બનાવવાનું શરૂ કરી દઈએ છીએ. એટલે છેક સુધી વિડીયો જોજો, કારણ કે હવેથી ફરીથી વિડીયો બનાવશું એટલે વિડીયો જોવાની તમને બહુ મજા આવશે, કારણ કે હવે તો વિડીયોમાં વૈષ્ણવી પણ આવશે. જો અત્યારે કેવી મારા ખોળામાં સૂતી છે, ઊંઘમાં છે. વૈષ્ણવી, એ વૈષ્ણવી, જો કેવી જોઈ રહી છે બધાની સામું, કારણ કે ઊંઘમાં છે એટલે કાંઈ બોલતી નથી અને રમતી નથી, એટલે હવે એ સૂઈ જવાની. તો જો વૈષ્ણવીની નાની નાની પથારી બનાવી છે, તો એમાં એને સુવરાવવાની છે. જો રે આ નાની એવી પથારી છે વૈષ્ણવીની, એ વૈષ્ણવીને અહીંયા સુવડાવવાની. જો આ તકિયા છે એટલે આમથી આમ દડી ન જાય, બે બાજુ એક એક તકિયા બનાવીને મૂકેલા છે. અને અહીંયા વૈષ્ણવીને હવે ઉવડાવી દો. કેવી છે જો નાની એવી પથારી વૈષ્ણવીની, નાની નાની વૈષ્ણવીની નાની નાની પથારી. જો એ મારા ખોળામાં ખોળામાં સૂઈ ગઈ છે, હવે એને પથારીએ સુવડાવી દઉં. તો જો વૈષ્ણવીને સુવરાઈ દીધી છે એની પથારીમાં, કમ્ફર્ટેબલ રીતે સૂઈ ગઈ છે. હજી તો શિયાળો છે એટલે ઓઢાડવાનું ને ટોપી ને એવું તો પહેરાવી જ રાખવું જોઈએ, બધું મોજાને બોજાને બધું પહેરાવીને સરખી રીતના આપણે ઢબુરી દીધા છે. હવે માથે થોડુંક ઓઢાડી દઉં એટલે સૂઈ જાય નિરાતે. હાલો વૈષ્ણવી બેન હવે સૂઈ ગયા છે. તો જો જેવો તેવો તડકો નીકળી ગયો છે એટલે વૈષ્ણવીને નવરાવાનો સમય થઈ ગયો છે. તો જો વૈષ્ણવી બેન હુતા છે, એને હવે નવરાઈ દઈ. વૈષ્ણવી નાઈ નાઈ કરવું ને? હે બેટા, હાલો હાલો નાઈ નાઈ કરવાનું છે. વૈષ્ણવીને તો નાવાની બહુ મજા આવે, એને તો નાવું બહુ ગમે છે. તો હાલો હવે એને નવરાઈ દઉં પહેલાં. તો જો વૈષ્ણવીને નાહી ધોઈને તૈયાર કરી દીધી છે એટલે એ હવે સૂતી છે. એટલે એ આજે એને એમ થાય કે આજે હવે હળવું હળવું લાગે છે, એટલે જો કેવી શાંતિથી હુતી હુતી રમે છે. જુઓ તમે, એ જોવે છે અહીંયા બારીની બહાર જોવે છે, એ ક્યાં શું દેખાય છે બધું એમ. વૈષ્ણવી, એ વૈષ્ણવી બારીની બહાર જોઈ રહી છે એક જ ધારી.
તો જો વૈષ્ણવીએ નાહી લીધું છે, નાહીને જો કેવા મસ્ત નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગઈ છે. હાલો વૈષ્ણવી, ક્યાં જાશું હવે આપણે? તૈયાર થઈને ક્યાં જાશું? ક્યાંય નહીં, ઘોડિયામાં હુઈ જવાનું છે. તો હાલો હવે વૈષ્ણવીને નવરાઈ દીધી છે, હવે નાહીને એને હુરાવી દઉં છું ઘોડિયામાં. જો ઘોડિયામાં ઘોડિયું તૈયાર છે, હવે આની અંદર હુરાવી દઉં. તો જો આજે તો વૈષ્ણવીને મળવા એની બેન આયુષી આવી છે. જો આયુષી કેમ તૈયાર થઈને આવી? ક્યાં ગઈ હતી?
હર્ષા ઘર લાડવા ખાવા.
હર્ષા માસીને ઘર લાડવા ખાવા ગઈ હતી. તો મારા નણંદ છે, એના ઘરે પ્રસંગ છે, તો એના ઘરે જઈને આવી છે. અને જો એ વૈષ્ણવીને જગાડે છે, પણ વૈષ્ણવી બેન જાગતા નથી, એ ઊંઘમાં છે. જો હુતી છે. વૈષ્ણવી જાગ, તારી દીદી આવી. જગાડ વૈષ્ણવીને.
વૈષ્ણવી, વૈષ્ણવી,
નથી જાગતી તો હવે હું કરીશ?
વૈષ્ણવી નહીં, કાંઈ નહીં,
મોઢામાં શું નાખે?
કાંડું.
હાથમાં કાંડો હાથમાં પહેરવાનો, મોઢામાં થોડું નાખવાનું. તો જો આરાધ્યા બેન આવે છે.
હવે
તાર નામ શું છે?
અડધું કે ને
તાર નામ કેમ નથી બોલતી? આરધુ. તું ક્યાં ગઈ હતી? લાડુ ખાવા. એ હું ખાશો તું? એ હું ખાશો? એને શું કહેવાય? જળ જાંબુડું. શું કહેવાય? બોલ તો. જળ જાંબુડું. તું શું ખાશો?
જોર ખાતી હતી.
જળ જાંબુડું ખાતી હતી. ઠીક. વૈષ્ણવી જો હજી હુતી. સારા ત્યાં જગાડતો નથી જગાડવી?
દીદી કે તો
લે હુડાવે જો એની દીદીને. હા હા.
એની ના.
તને હાલું ગાતા આવડે આરાધ્યા? હાલું ગાતા આવડે?
હા,
ગાતો.
એને હા એમાં આવડે. હા, ગાતો.
આ ઢાંઠો આગળ આવી જાય, આપણે બોલાવી ત્યાં.
દીદી કે તો દીદી દીદી એ દીદી બોલા. મેં વૈષ્ણવી બેઠી કરું,
શું કરે છો આરાધ્યા? તું શું કરે છો? હે, પાવડર લગાડે છો? હે, પાવડર લગાવે છો?
વૈષ્ણવીને બેઠી કરી
પાવડર આવતો તો નથી પણ.
અને વૈષ્ણવીને મેં બેઠી કરી.
આવે પાવડર આવે છે? મને આપ તો થોડોક. એટલે આવે છે હો. કોને સોંપડી દઉં? તને?
મમ્મી.
બસ?
મમ્મી.
હા બેટા,
મમ્મી.
મામીને સોંપડી દઉં? મારે નથી ચોપડો બેટા, તને સોંપડી દઉં લે.
નહીં.
બસ. તો જો આરાધ્યા બેન અમારા પાવડર લગાડી અને તૈયાર થાય છે.
વૈષ્ણવી.
મમ્મી તો જો આજે મામાના ઘરે જઈને આવ્યા, તો ત્યાંથી આવ્યા તો મારા માટે કેટલો બધો ભાગ લેતા આવ્યા. આ તમે જોવો, આ ખારી લાવ્યા છે. આ તો જો તોડીને અડધી ખાઈ લીધી, નાનખટાઈ છે. પછી વટાણા લાવ્યા છે, પીળા વટાણા, કારણ કે આ મજા આવે કકડાવાની, કકડાતા કકડાતા ખાવાની એમ. અને ખાખરા છે, જુઓ મેથીના ખાખરા. આવો બધો હળવો ફળવો ભાગ લાવ્યા છે અને ઘરે બનાવ્યો છે ચેવડો, એટલે ઘણો બધો ભાગ થઈ ગયો છે હવે તો. તો જો હવે હું આ બાજુ ભેંસ પાસે આંટો મારવા આવી છું. મમ્મી ભેંસ પાવા મળ્યા છે. અહીંયા જો કેવા સીતાફળ થયા છે, જુઓ. આ તો પાકી જવા આવ્યું મમ્મી, હજી ઉપર દેખાય છે બે ચાર. સીઝન તો વહી ગઈ છે સીતાફળની, પણ તોય આવ્યા કરે છે સીતાફળ ઘણી વખત. જો મમ્મી ઢોર પાય છે. આજ કેમ મમ્મી ઉતાવળ રાખી?
મોડું થયું આજ. પાપ.
આજ તો જો મમ્મી વહેલા વહેલા બધું કામ કરવા માંડ્યા છે. ભેંસું દોઈ લીધી છે અને હવે જો પાય છે. કેમ મમ્મી આજ એટલા બધા વહેલા ભેંસું પાવા માંડ્યા
આ દાંડિયા રસમાં જવાનું છે આપણે હર્ષાબેન ને ઘેરે, એટલે વહેલા હેર કામ કરીને નવરા થઈને વહેલા હેર વયું જવાનું દાંડિયા રસમાં.
હે ને? તો આજે મારા નણંદના ઘરે પ્રસંગ છે ને લગ્ન, એટલે અહીંયા દાંડિયા રાસમાં જવાનું છે ગરબા રમવા. એટલે જો વહેલા વહેલા બધું કામ પૂરું કરી નાખ્યું છે અને હવે રસોઈ એક બનાવવાની બાકી છે, એટલે રસોઈ બનાવી જમી અને જવાનું છે ગરબા રમવા. મમ્મી જો ભેંસ દોઈને આવી ગયા છે, એટલે આ મીંદડી બેન આવી ગયા છે એનું દૂધ પીવા. દૂધ પીવું છે? આમ જો સામે ડોલ ભરીને મૂકી, જા પી લે, એમાં દૂધ છે, જા. વૈષ્ણવી જાગી નથી ગઈ ને, એ જોઈ લઉં પેલા. જાગી તો નથી ગઈ, જે હુતી છે, જાગવાની તૈયારીમાં જતી. સારું થયું વહેલા હાર પાછી વી આવી. પછી રોવા મંડે જાગીને અચાનક તરત જ પાછી. નાના છોકરાને શું હોય, એને રોવાનું જ હોય. જો પાછું કાઢી નાખ્યું મોઢેથી, મોઢે ઓઢવું નથી ગમતું. વૈષ્ણવી મોઢે ઓઢી જાઓ બેટા, આગળ પાછું કાઢી નાખશે. નાના છોકરાને મોઢે ઓઢવું જ ન ગમે, બોલો. જો પાછું કેમ ધીમે ધીમે એના હાથે હાથે કાઢે છે, જો એ કાઢી નાખવા તો જાગી ગઈ લાગે. વૈષ્ણવી જાગી ગઈ તું? હુઈ જા, હુઈ જા, પાછી હુઈ જા. તો કેવી જાગી ગઈ, તો કેવી બોલે છે, રમતા શીખી ગઈ જો એકલી એકલી.